Ahmedabad શહેરની સાયબર ક્રાઇમ બ્રાન્ચે નાઇજીરીયન ગેંગ સાથે જોડાયેલી મોટી સાયબર ઠગ ગેંગનો પર્દાફાશ કર્યો છે. જામનગરમાં છુપાઈ રહેલા ગેંગના 5 સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. આ ઠગ ગેંગ ભારતીય વેપારીઓને આફ્રિકન ફાર્માસ્યુટિકલ કંપની તરીકે છલકી દવા સપ્લાયના ખોટા કોન્ટ્રાક્ટ આપે છે અને લાખો રૂપિયાની છેતરપિંડી કરે છે. એક કેસમાં નિવેદન પાસેથી કહી શકાય કે 32 લાખથી વધુની ઠગાઈ કરી હતી. આરોપીઓ પાસેથી મોબાઈલ, ચેકબુક, ડેબિટ કાર્ડ અને સિમ કાર્ડ પણ કબજે કરાયા છે. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ હુમલો કર્યો હતો. આરોપીઓ વિરુદ્ધ દેશમાં અનેક ફરિયાદો નોંધાઈ છે અને તપાસમાં વધુ નાઇજીરીયન કનેક્શન સામે આવવાની શક્યતાઓ છે.
કરીને આ બંને લોકો પાસેથી અકાઉન્ટ ખોલાવી અને આ બે ઉપરાંત અન્ય લોકો પાસેથી એ લોકો આવા અકાઉન્ટ ખોલાવે છે અને એ એમના મુખ્ય આરોપી એક દીપ ગોસ્વામી છે, એમને મોકલી આપતા હતા કેશમાં વિડ્રો કરીને. અને આ દીપ ગોસ્વામી છે એ મુંબઈમાં એક વ્યક્તિને આ બધા રૂપિયા જેટલા આવે છે એ ટ્રાન્સફર કરી આપતો હતો. અત્યાર સુધીમાં એ સામે આવ્યું છે કે છેલ્લા 3થી 4 મહિના એમને 2 કરોડ રૂપિયા અત્યાર સુધીમાં મુંબઈ એક વ્યક્તિને મોકલેલા છે, જેમની તપાસ હાલ અમે કરી રહ્યા છીએ. અગર ગુનાના ભેદની વાત કરીએ તો એમને જેટલા અકાઉન્ટ આપેલા છે એમની અત્યારે પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે તેલંગાના, તમિલનાડુ અને ચંદીગઢમાં આ અકાઉન્ટની વિરુદ્ધમાં આવી જ સેમ પ્રકારની.